કેમ છો બધા? મજામાં? મજા જ હશે. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને એટલા દિવસ બ્લોગ નતો નાખતો કેમ કે તબિયત થોડીક ડાઉન હતી. અને અત્યારે હું આવ્યો ગામડે, કાલે જ આવ્યો ગામડે. બ્લોગ નતો લીધો કેમ કે મજા નથી, હાવ બગડી ગઈ હતી મજા. ને અત્યારે હું જાઉં છું હોસ્પિટલ, બતાવી આવું હું વાંધો છે ને રિપોર્ટ બિપોર્ટ કરાવવાના આવે તો એ કરી નાખ્યું. તો હાલો, અત્યારે જાઉં છું ઉના હોસ્પિટલ. આજે છે બીજો દિવસ ને કાલે જોતો હોસ્પિટલ સવારમાં, પણ સવારમાં એટલી ગરદી હતી ને તો પાછો વહી આવ્યો હતો. ને સાંજે જોતો મોડો મોડો, તો એ બ્લોગ નતો લીધો, અંધારું થઈ ગયું હતું એટલે. તો ત્યાં વારો આવી જતો ને દવા લઈ લીધી હતી. કાંઈ નથી, ખાલી દવા આપી, એક પેરાસિટામોલ ને એવી બધી આપી, તો એ પીધું એટલે અત્યારે સારું છે. ને અત્યારે પાછા અમે જઈશું ઉના. અમારે આ ઘોડાનો ટાંગો આગલો બદલાવાનો થાય કદાચ, તો એ જવાનું છે બદલાવા. અને બીજું ઓઇલ બદલાવાનું છે, તો એ આજ અત્યારે બદલાવી નાખી આડી જઈને. એટલે આ અમારે ચુટકું. તો હાલો, હવે અમે અહીંથી ઉના જઈ ને પછી પેલા ટાયરનું પૂછી આવી હું ભાવશે હું નહીં. સસ્તું હોય હા બે તો આગલું પાછલું બે નાખી દેવાનું છે. ઓલું જાડું નાખાયું ને તો થોડુંક કેવર આવે. તો આપણે ઉના જઈને હવે મળીએ. નંબર ખાલી હાલો. ટાયર નખાવીને તો આપણે બે દિવસ પહેલા જોઈ આવ્યા હતા. બે દિવસ બ્લોગ નતો બનાવ્યો, એમાં મજા બગડી ગઈ હતી. ને ટાયર આપણે નખાવ્યું છે મસ્તનું, બે હજાર લીધા એના. ને કેટલા ગેરંટી શું કીધું? ચાર વર્ષની ગેરંટી છે એમાં. ને પાછલામાં એમ જ છે. તો અત્યારે પાછા અમે સાંજે જઈશ કપડાં ફિટિંગ કરાવવા. મારા કપડાં એક બે જોડી છે, ત્યાં ફિટ કરવા ગયો હતો, પણ ત્યાં કેટલા જોડી ફિટ કર્યા તો હેરકા ચા નહીં ને એક જોડી રહી ગઈ, આગળ ફિટ અત્યારે કરવા જાય છે. ને આ તો મારતા આવીએ ને અટાણ સારું છે, તો અવાજ ઉપરથી તમને ખબર પડી જતી હે. તો હાલો, આપણે ઉના જઈએ ને કપડાં ફિટિંગ કરાવીને પાછા વહી આવીએ. બ્લોગની શરૂઆત કરું છું અત્યારે અગિયાર વાગ્યાથી ને અગિયાર વાગે અમે જઈએ છીએ ઉના. મારે હોસ્પિટલે થોડુંક કામ છે અને બીજો પણ થોડાક કામ છે ને આજ હું જવાનો છું બહાર. આપણે હતા ત્યાં જ પાછા આપણા ઠેકાણે. તો હવે આજ સાંજે રાતે આઠ વાગ્યાની ટિકિટ છે, તો અત્યારે ઉના કામ પતાવી આવીએ ને પછી પાછા આગળ વહી આવીએ.
આ ગાડીમાં આપણે ઓઇલ બદલાવાનું છે. તે દી આપણે જતા પણ તે દી ખાલી ટાયર જ બદલાવ્યા હતા. મજા જ એવું નહોતું એટલે બ્લોગે એટલા દી નાખ્યા નથી રેગ્યુલર. એ કટકા કટકા બનાવી ને ઓલું કરેલું છે, બનાવેલા છે. તો એ હવે આ આજ આખો બનાવીને નાખી દેવું. એટલે અમારા મીનાભાઈ, આ તારો ફોન છે? જવાબ દઈ દે બધાને, સબસ્ક્રાઈબ કરવાનું કહી દે. તો હાલો હવે આપણે ઉના જઈને મળીએ. વ્લોગમાં કન્ટિન્યુ બને રહીજો. હોસ્પિટલનું કામ પૂરું થઈ ગયું ને હવે વાળ કપાવ્યો તો વાળ કપાવી લઈ ને પછી ઓઇલ બદલાવી. ઉનાથી તો ક્યારના વહી આવ્યા હતા ને અત્યારે ચાર વાગી ગયા છે ને હવે મારે આજ સાડા આઠ વાગ્યાની બસ છે, આપણે જવાનું છે. તો અત્યારે સાડા ચાર વાગ્યા ને અત્યારે અમે જમીને આગળ હું ફ્રી છું, હું બ્લોગ હવે પૂરો કરી નાખું અહીંયા આવને. તો એ જણાવવા આવ્યો હતો. ને હવે આ બીજો બ્લોગ ચાલુ કરી બહાર જાવ ત્યાંથી, કેમ કે આ હમણાં કટકે કટકે એટલા દી અહીંયા ઘેર હતો ને તો કટકે કટકે કેટલાય વીડિયો બનાવેલા છે, બ્લોગ આખો ફૂલ એકેય બનાવ્યો જ નથી. તો એ આખો આ વીડિયો આખો બનાવીને નાખી દઈ, તો એ વીડિયો તમે જોઈ લેજો, લાઇક કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. આપણે આ ચેનલમાં નવા નવા મસ્ત મસ્ત વીડિયો આવ્યા કરશે, તમને જોવાની મજા આવી જાય. તો હાલો આપણે બીજા વીડિયો મળીએ, ધ્યાન રાખજો, બાય બાય.